રિયાન્સ આવી ગયો છે. રિયાન્સ આવી ગયો. ગાડીમાં કઈ ચડે પાછો? હા. હા.
બ્રેસલેટ અને રબડ, પીનો, પછી
જય સીતારામ, કેમ છો બધા? મજામાં ને? મજામાં તો છો ને? અમે પણ મજામાં છે. તો આજે બહુ મજામાં છે, કેમ કે આજે મા દશામાનું વ્રત છે ને અમે દશામાનું વ્રત લીધું છે. મેં અને મીસુબેન અહીંયા વ્રત કરીએ છીએ. અમે વરહો વ્રત કરીએ છીએ અને આ સાલ પણ લીધું છે. તો મૂર્તિને એવું નથી લાવ્યા, ખાલી ઉપવાસ કરીએ છીએ. અને મીસુબેન પણ આવે છે વડોદરાથી. તો video પૂરો જોજો. મીસુબેન અહીંયા આવી જશે. શિવાના હારું ગાડી લાવ્યા છે, પણ શિવ થોડી બગાડી દીધી છે થોડીક ગાડી. કોઈ ગાડી હોય ને શિવના હારું.
ગાડી લાવી એમ કે?
આ મસ્ત
ગાડી લાવી એમ કે?
હા, મસ્ત ને એવી ગાડી છે. પણ ગમે પણ કાઢ નાખ્યો છે ને. દેવની બુનીને કંઈ કોઈનું છે, દેવાંશીને હારું.
બ્રેસલેટ અને રબડ, પીનો, પછી આ ક્લિપ.
શિવ હારું મસ્ત એવી ગાડીઓની છે.
અને આ
બુટીને બધું પહેરે છે ફોઈ હોય એનું તે. દેવ, મજા આવી છે કે? દેવાંશીને બહુ મજા આવી છે એમ કહે છે. ફોઈ બધું બધું સામાન લઈ આવ્યા છે, બધું પહેરવાનું.
હવે કઈ લાવવાની જરૂર
નહીં. કઈ લાવવાની જરૂર નહીં. રિયાન્સ આવી ગયો છે. થોડીક આગળ જવા દો, આગળ જવા દો, બસ. શું નાખશો પદે બસ? કઈ છે રિયાન્સ? આવી ગયો રિયાન્સ, આવી ગયો. ગાડીમાં કઈ ચડે પાછો? હા હા, દરવાજો બંધ કર દો. માસીનું પર્સ ગમી જશે દેવાંશીને. ઉચક દેવું ને. એ કોણ ચાલે? એ ઓ ગિલ્લી ને. લે દેવો, ચાલ, મેરે યુને ઉચકી લો.
ચંપલ કેટલા મસ્તી લાના ને પહેરતો તો વળતો. મોટો તો કોણ નાખે.
હવે 4 વાગી જશે ને ઉષાને પણ જતા રહ્યા છે. વરસાદ પડતેલો એટલે video નહીં બનાવ્યો. ઉષાને જતા રહ્યા છે, વરસાદ બહુ પડતેલો. મેં ગાડી લઈને આવેલો, જતા રહ્યા છે. વરસાદ કંઈ નડે નહીં એમને, ગાડીમાં છે એટલે મેં જતા રહ્યા.